ડીસા ખાતે ક્લોઝ યુવા શક્તિ સંગઠન દ્વારા રાહત દરે ચોપડા અનાવરણ કાર્યક્રમ યોજાયો. ક્લોઝ યુવા શક્તિ સંગઠન ડીસા દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેવી કે પર્યાવરણની જાળવણી માટે વૃક્ષારોપણ, ઉનાળામાં પક્ષીઓ માટે પાણીના કુંડાઓ તથા માળાઓનું વિતરણ, બ્લડ ડોનેશન કેમ્પ સહિતના સેવાકીય કાર્યો કરવામાં આવે છે. જેના ભાગરૂપે આજ રોજ ડીસા એપીએમસી માર્કેટમાં રાહત દરે ચોપડા અનાવરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના અધ્યક્ષ શ્રીમાન આદરણીય શ્રી દિનેશભાઈ અનાવડિયા, પૂર્વ રાજ્યસભા સાંસદ આદરણીય શ્રી ગોવાભાઈ દેસાઈ સાહેબ, ચેરમેન શ્રી ડીસા માર્કેટિંગ યાર્ડ આદરણીય શ્રી વીજી પ્રજાપતિ, પીઆઈ શ્રી ડીસા રૂરલ પોલીસ સ્ટેશન આદરણીય શ્રી ઈશ્વરભાઈ ઓઝા, પ્રમુખ ડીસાવળ પ્રજાપતિ સમાજ અને શ્રી જયેશભાઈ દેસાઈ, પ્રમુખ શ્રી વિશ્વ હિન્દુ પરિષદ, શ્રી ડાયાભાઈ ઓડવિયા, પૂર્વ સંસ્થાપક પ્રમુખ તથા આ કાર્યક્રમમાં મહેમાનોનો શાબ્દિક પરિચય શ્રી નરસિંહભાઈ પ્રજાપતિ રાણપુર આપેલ તથા સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી મહેશભાઈ પ્રજાપતિએ કરેલ અને અંતે આભાર વિધિ શ્રી શૈલેષભાઈ ગરનાળ દ્વારા કરવામાં આવી હતી તથા ક્લોઝ ગ્રુપની ટીમ અને સમાજના આગેવાનોએ હાજરી આપી શોભામાં વધારો કર્યો અને આ કાર્યક્રમમાં ખૂબ રંગારંગ રીતે પૂર્ણ કરવામાં આવ્યો હતો.